Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટમેટાની પતરી અને બટેકાની પતરીના ભજીયા. તો આપણે ટમેટાની પણ સ્લાઇસ કરી લીધેલી છે અને બટેકાની પણ સ્લાઇસ કરી લીધેલી છે. આપણે લોટ લીધેલો છે ચણાનો. હવે આપણે એનું સરસ રીતે બેટર બનાવી લઈશું. આપણે એમાં થોડું એવું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. અને હવે આપણે એમાં પાણી નાખતા રહીશું અને સરસ રીતે હલાવતા રહીશું. આ રીતના સરસ હલાવી લેવાનું છે. આપણે ચૂટકી એક સોડા નાખવાના છે, ખાવાના સોડા નાખવાના છે, જેથી આપણું બટેકાની પતરીનું ભજીયું બહુ સરસ રીતે બને. આપણે સરસ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. ગેસની આપણે ફ્લેમ ચાલુ કરી દઈશું અને આપણે એમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણે ભજીયા તળવાનું શરૂ કરી દઈશું. આપણે આ બટેકાની પતરીના ભજીયા તળીએ છીએ. એ સરસ આપણે બટેકાની પતરીના ભજીયા તળી લેશું. સરસ એકદમ ફૂલાઈને તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયા છે. આ બટેકાના સરસ ભજીયા તૈયાર થઈ ગયા છે. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ટમેટાની સ્લાઇસ નાખશું. ટમેટાની સ્લાઇસને પણ આપણે ચણા લોટમાં ડીપ કરીને પણ એને પણ તળવા માંડશું. આ રીતના આપણે એને પણ તળી લેશું. ટમેટાના ભજીયા પણ એકદમ સરસ તળાઈ ગયા છે. એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે સરસ રીતે આપણે એક પ્લેટ લેશું અને સર્વ કરીશું. આપણે લીલી ચટણી નાખીશું, જે ફુદીનો, કોથમરી, મરચાં એની ચટણી બનાવેલી છે. થોડો એવો કેચઅપ નાખીશું અને આપણે સરસ રીતે સર્વ કરીશું. આ બટેકાના ભજીયા છે, આ ટમેટાના છે. આપણા ટમેટા બટેકાના ભજીયા તૈયાર છે.